એ વહુ બેટા, એ વહુ બેટા, પોણી લાવજે.
આ ડો કશું કોમ ધંધો કરવા દેતો નહીં અને મરકી ચોક જઈને મર હવે તો.
એ બેટા, તારા હાહરાને એવું ના કહેવાય.
આહારો તો બેઠો બેઠો ખાવું છે અને કોઈને ધંધા કરવા દેતો નહીં.
હવે બેટા, તને બોલતો નહીં આવડતું, લે આ બીડી હળગાઈ હાલજે.
એ હળગાઈને પી ડુંભાળિયા આખો દાડો ખેંચ ખેંચ છે, તારો ધંધો કોઈ છે?
હવે બેટા, આ ઉંમરમાં હું શું ધંધો કરું તું કે?
આ હાથ ભાઈઓમાં આ તો મારા એ છઠ્ઠા નંબરનો પડ્યો ચોક જઈને મરે હવે તો મરે.
એ વહુ બેટા, પોણી પાય, પોણી પાય. એ ભગવાન, ના કરતા મારી જવાની હારી હતી, આ તો ઘવાની થઈ ગઈ.
તો ઘણી બકરાજી આ ઝૂંપડામાં પડ્યા રહેશો. આ તો આઠમ છે ને. બાપુજી,
હા બોલ બકરા.
એક 50,000 રૂપિયા આલો ને.
હે,
50,000.
આમ તો કદી બોલતો નહીં, બોલ્યો એમાં આજે 50,000 રૂપિયા.
અલ્યા પણ હું શું કહું છું બાપુજી, તો આ ઘડી આ સાપરામાં પડ્યા રહે છે, હેડોક બંગલો બનાવી દઉં.
હા, કદી બાપને હમે પોણી ભરીને આલ્યું છે?
ત્યાં કોણ પાસે આ મારી ઘરવાળી નહીં પાછી વાત કરો છો?
તું તારી ઘરવાળી તો પાવે છે ને, તે શું કીધું પેલા?
આ 50,000 આલો
શેના માટે
તે 5 લાખ કરતા હું
50,000 ના 5 લાખ?
હોવે. અને આ શું કે હવે તો ઘડી સાપરામાં પડી જવાનું, આ બંગલો બનાવી દઉં, ધાબુ ભરી દઉં માથે.
એટલે આ સાપરું તને નહીં ગમતું એમ ને?
હવે તમારી વારીમાં રહ્યું, હવે મારી વારીમાં તો કોઈક નવો કરો, પછી મારા છોકરા થોડી અમારે હે.
ઓમાય 50,000 રૂપિયા આલું.
લાવો લાવો હળો, તો કોમ થઈ ગયો. આ
તારા બાપ ગોતરમાં ભાડે 50,000 રૂપિયા.
તો મારવાનું તમે ચમ ચમ ભૂલતા નહીં હતું સુધી તો.
તારે 50,000 ની શું જરૂર પડી એવી?
તમારે તમે તાર મને 50,000 રૂપિયા આલો અને હોજે હું 5 લાખ રૂપિયા કરતા હું, પછી ઓનું હું કોન્ટ્રાક્ટ ચાલુ કરી દઉં.
હવે 50,000 ચોથી લાવવા મારી જોડે શું છે તો આલુ કે?
ચમ શું છે બાપુજી વાત કરો છો? આ વિગો ઓછી કરો કે ના હોય તો?
અલ્યા એમ જમીનો ના વેચી મરાય, પછી શું ખાશો છેલ્લે?
એટલે પણ હું હોજે 5 લાખ તો કરવાનો છું, તો છોડવાઈ લઉં છું, ના હોય તો અડાડી મેલો તો.
હવે જમીન તો હું ના વેચી શકું, પણ તારી આજુબાજુ પૈસા ફરે છે એ લઈ લે કે રા.
આજુબાજુ પૈસા બરાબર શું છે?
એ અલા લબાડ, એમ નહીં કેતો.
એમ કરી કરી તો ઘર લાલ કરી નાખશે આ ડોહો. તો શું છે? ચો છે? ચો ફરે છે?
ઓભળ, આ કાયમ તારી આજુબાજુ ખણ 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 થતું હોય, બધા રૂપિયા જ છે.
હા, ચોકડ ખડ ખડ થાય છે શિખર, પૈસા વાત કરો છો.
અલ્યા આ ઓમાય, આ તારી બૈરીના દાગીના રહ્યા એ 50,000 કરતા વધારે છે, લાખ રૂપિયા 1.5 લાખ રૂપિયા જેટલા છે.
હા, એટલે તમારે હોય રહેવાનું છે ને મારે રહેવાનું છે, જાહી નહીં જવાનું, મારી લગ છે તો.
એટલે એ પાછી ખડતલ છે.
અરે વાત કરો તો એની જોડે તો કશું ના બગાય.
તો મારા જોડે એક આઈડિયા છે.
કેટલા આઈડિયા ભર્યા છે, કોક તાર સારો આઈડિયા હોય.
એટલે આ તારો બાપ કોઈ જેવો તેવો નહીં, જિંદગી આમ 70 વર્ષ એમ એમ નહીં ગાઢ્યા.
હા
ઓભળ, આ ખાવા, પાણી, ચા આ બધું તારા જોડે મંગાવતી હોય છે, મને ખબર છે.
હા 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 હા, પણ એમાં શું મોટી નવી વાત છે એ તો ખબર છે કે બધું મગાવે છે.
એટલે તમે રોધી રોધી આલતા હોય છો, બાપને તો કદી આલ્યું નહીં, અને બૈરાને રોધી રોધીને આલો છો. ચા પીવું હોય તોય દોડીને આવો, પાણી પીવું હોય તોય દોડીને આવો છો ને તમે.
હા હા, કરો છો કઠણાઈ તમે લાયાલી છે એવી તો ધોળ જેવી.
એ બધું છોડ, હવે હું શું કઉ છું, આ ફેર તાર બૈરું પાણી માગે ને, અરે હાલવાનું ન કે તું એ મરીશ ને હું એ મરીશ.
હા, નહીં હાલવાનું, હાલજો હાલજો, મરવું નહીં, જીવવું છે.
તો હું તને એક ધોળો પાવડર આલું ને,
પણ મારે કોઈ ધોવું થવું નહીં હવે, કાળિયા બૂટ છે સો કર્યા હવે.
એ વાત ધોળા થવાની કરું છું બુઠ્ઠા.
કા
એ પાવડર પોણી નાખીને તારી બૈરીને પાઈ દેજે, એટલે બે ભોન થઈ જાય, એટલે દાગીના કાઢી લેજે, અને પછી આ બંગલો બનાવવાની તને છૂટ છે.
હા, શું ડોહા આઈડિયા લે છે? વાહ ડોહા, વાહ. તો તમારી ઉંમર આટલી થઈ છે, આઈડિયા તો હજુ ઠૂઠ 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 પછી ભરી નાખ્યો તો ને.
અને તારા બાપને હાથ એમ એમ નહીં ઉઠાવવાનો.
ભૂલ થઈ, ભૂલ થઈ ગઈ.
સારું જા નેકળ, હવે ઉભો રે, પેલો પાવડર તારે લઈ જવાનો છે.
હા, લાવો લાવો, તો હું તો ચો રાખું છું પાવડર. ડોહો ચો ચો હંતાડે છે શિખર.
લે બકરા, અરે ધોળો પાવડર પોણી નાખજે ને પાછો એક ચમચી જેવો જ નાખજે.
હા, એવું એક ચમચી રાખો ને.
ઓવે, અને મને ધોતિયાના પૈસા આલજે પછી એમાંથી.
હા હા હા, તમને આખી જોડી ચાર પાંચ ધોતી.
એ હારું.
મારું બેટું કહેવત તો સાચી છો કે કંઢિયા ગાડા વાળે હો. આઈડિયા પેલા લ્યો તો ડો. હવે ઘરવાળી ને કે તું આઈ જા બે દાલમાં, તને ખબર પડે. તોજી લે.
તારા હું શું થઉં છું?
હા હા, ભૂલી જાઓ, પેલા પાવરમાં તો ભૂલ થઈ ગયો, ભૂલ થઈ ગઈ.
થોડું બોલતા શીશ, બોલતા શીશ.
હા હા, ગાડી ગાય થઈ જવું, ગાય થઈ જવું. લે થાળી લઈ જા, લે. હા, સારું કર્યું, માથા છોડી લઈ હો. ભૂલ.
સુધર, થોડો સુધર.
હા હા, સુધરી જાઉં હો, સુધરી જાઉં.
દીકરા આમાં
બોલો હવે, તમે બોલો.
આ બળથી ની કળથી કોમ લેવું પડે, કળથી.
હવે તમે જો ને કળતી કરશો હવે તો.
કેજે ખાવા કરે મું હોજે આઈ.
સારું. તમારી વાતે તો લખાણમાં મારે પથારી ફરી ગઈ છે. મારી બેટી હવે ધોઈ નાખે છે. હવે આનું કોક કરવું જ પડશે કોક. હવે દોહાઈ આઈડિયા આલ્યો તો કોક કરવું તો પડશે. તો જી હા, તો જા એમ.
જયદેવ, આપણે બોર્ડ મારે અહીંયા રાખવાનો છે ને, તો જો આપણે આ બોર્ડના 5000 રૂપિયા આલવા પડશે.
બોલો. હોવા. એ તો કશો વાંધો નહીં, હમણાં શેતુરજી આવે એટલે હું વાત નાખું એટલે ફટ લઈને આલ દેશે. પાર્ટી છે અમે તો.
એવું છે એમ ને?
હા, ફટ લઈને આલ દેશે.
તો હું શરમ નહીં ભરું, રેડે?
કશો વાંધો નહીં, તમારા ઘેર કરે છે શની શરમ વળી, માગી લેવાના.
હા, અને તારો દાયો નાખે.
લ્યો તાણા હો.
હવે હું શું કહું ભાઈ, લે આ મારે ઓનું બંધ.
હોનું બંધ.
હવ
લો તાણા મારા 200 નું બંધ.
200 નું બંધ એમ?
હા
આઠમ છે ભાઈ હો.
હા
જો આપણે રમવાનું છે એવું આઠમ પ્રમાણે ઘડે પૈસા થતા રહે ને આવશે ભાઈ.
હા, બરોબર. અલા વિકાસજી, હું 52 પત્તાના જોકર છું. અલા એકો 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 છું, એકો છું.
<laughs> હા એમ.
હા હા, આ 200 નું બંધ નાખ્યું.
કેટલાનું કર્યું? લે 200 નું.
લ્યો તાણ બીજું હોનું.
બે 200 નું કર્યું, હોનું ના થાય, 200 ના જ.
આ લો બીજા હો.
એમ લે તાર બીજા 200.
હા લો, લો તાણ આ 300.
400 ના 400
હા લો, તમે કહો એટલા લો 400.
એમ આયો.
આવો આવો, તમે આવો.
હા.
હલો, હા વિકાસજી, હું તમારો તો આઈ તો જો છું, પણ પેલી ફેર રેડ પડી હતી એમ પાછી રેડ બેડ નહીં પડે ને? તમારી જવાબદારી એમ ને? અને આ બાઈક હોય બહાર આ કોકની રિક્ષા પડી એની આગળ મેલીને આવું છું. હા ભાઈ, કશું વાંધો નહીં, બંડલ તો લઈને આવ્યો છું, તમને ખબર તો છે આપણે ચો રૂપિયાનો ટોટો છે.
આયો આયો 5 મિનિટમાં. પૈસાનું કીધું એટલે વિકાસજીને ઉતાવળ છે, પણ આ બંકો થોડો એમ હાટે હારવા આવ્યો છે.
વિકાસજી, હવે તો જગ્યા બદલી છે.
હા.
જો તમે એ જગ્યા પનોતી હતી, હવે તમારા જોડે જીતું જો ખાલી.
નાખો તાર આયો તો નાખો.
એ મારા લઈ ગયા છો ને તમે? લો હો આયા.
હો, લ્યો 200 આયા.
આવો વિકાસજી, આવો ભાઈ જયદીપ.
એ આવો આવો.
આવ.
તમારો ફોન આવ્યો તો હમણે?
હા, એટલે મેં કીધું પોલીસ બોલીસ આવતી નથી ને પાછી?
હું એટલે અમે વાત કરી હતી કે સેતુજીનો ફોન આવ્યો છે ને તો એ આવેલા છે.
હા હા
લે ચતુરજી, છેલ્લા 3-4 વર્ષથી હું રમું છું. પોલીસની રેડ, હું પોલીસ નો આમ નોમ ના પડે હોય કણ.
ભાઈ, આપણે શું શાંતિથી રમવા જોવે ને એટલે.
હોય.
હા હા બરોબર.
અને કેટલાનું બનશે?
આ તો અમારે હો હોવાનું.
હો હોનું ચાલુ.
અરે ભાઈ 500 500 નું રાખો ને,
પણ ચતુરજી, પૈસા અમારા જોડે ઓછા ને.
હવે મોટી પાર્ટી હવે આવી જ છે અંદર.
કશું વાંધો નહીં. સારું હડો, પટી ગયો દાવ કે ચાલુ છે?
ના ના, સારું છે.
ચાલુ છે હજુ.
હા, તમે પટાવો પછી મારી નાખો.
હું આવ્યો 200.
આયા.
હા આયા.
લ્યો તાર ખોલી નાખો.
લ્યો તાણ.
આ કલર રહ્યો તો.
એટલે આ કલર વન ચો વિકાસજી પાછા પડો છો?
અલા
એટલે પણ તમે આ તમે કેટલા ઘડી બહાર રાખવાના હતા એટલે.
હા, તમારા જોડે રૂપિયા ના હોય ને,
હા, તમે સમજો કે યાર.
કશું વાંધો નહીં. લાવો હડો, આપણાથી ચકરી રાખો.
ચતુરજી, હું શું કહેતો હતો, આ વિકાસજી તો રાખ્યું છે ને બધું, એટલે વિકાસજી નો 5000 રૂપિયા બોર્ડ ના હાલવાના હતા.
હા બોલો. હા, બોર્ડ ના હાલવા છે એમ ને?
ઓય
અરે ભાઈ, એમાં ચો મોટી વાત છે, એ તો વ્યવહાર છે. લો તમે તારે આ 6000 બરોબર?
નતું કીધું ને પાર્ટી છે.
અરે ભાઈ, હવે પૈસા ઉપર વાળા આલ્યા છે આલ્યા છે.
બરોબર.
લો એ હા.
જો ભાઈ, અમે દગો ના કરતા પાછા.
અરે ભાઈ નથી રમવું, હડો તાર.
અરે એવું નહીં, આ તો ખાલે છે કે તમે મોટી બોર્ડ વાળા એટલે તમારે બધું વધારે આવડતું એમ.
ના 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 ના, આ
ના ના, એવું ના હોય વિકાસજી. અને ગોમના માણસો ઓછા આયા છે હો.
કેવરાય તો જે આ બહુ છે આવશે ને કે આપડે આ ત્રણ તો સાલ.
એટલે ચકરી કેટલાની છે?
ચકરીભાઈ કેટલા રાખવાની છે? તમે આ બોર્ડો હવે
માર પાસે ઓછા છે, 200 ની રાખો ને.
આ 200 ની રાખો, ચકરી હું મેલું બસ.
તો આવા ને આવા ક્યાં આવે થોડા પૈસા લઈને.
હા બરોબર,
કોણ ભાઈ?
હા રહ્યા ને.
એ તો જીતશે અમે.
ઓ ને કા અલ્યા નોટ ભાઈ થોડી ફાટી ગઈ, પણ આપણે કશું વાંધો નહીં.
એટલે આ તમારે ઘાટતે ને આવડતો પૈસા વાળાને વસેથી ઘટાય.
આ લો
એટલે ભાઈ બંધ તો આવ્યો ને તારો.
મારી આવી હે ને. લો તાણા 200,
લ્યો 200.
લો ભાઈ, આ 400 નું,
લો તાણા બધાય.
2 4 આ 800 છે,
કેટલા? 800 છે?
ઓવે
લ્યો તારા 800.
એવું છે એમ ને?
હો
લો આ 1000 નું.
હા,
અલ્યા હેડ કે પણ શું વિચારે છે?
વિકાસજી,
પણ માર તો પડી છે શું?
થોડા હાલો, કોઈ પટી ગયો.
એટલે મારા પાસે નથી ભાઈ, નથી. આ ભણતો નહીં, આ શેતુરજી આ બંડલ લઈને બેઠા છે.
ચતુરજી, થોડા ઉછીતા હાલશો?
ના ભાઈ ના, તો મારા પૈસા મારે જીતવાના, શું કોમનું? તું પડી જા ભાઈ. ના એક તો ચો આ બધું કરવાનું આવે છે.
હાલો જ્યાં તાણ બસ.
એટલે આ તારી
બંગલો બંગલો છોડી મેલ્યો.
ગલ્લો રંડી બાદશાહ, કશું વાંધો નહીં, તો પૈસા ના આવે જવું પડે. આવો હડો વિકાસજી,
લઈને આવતા હોય તો ઘરેથી બૈરન દાગીના વાગીના લઈને ના આવ્યો ભેગા.
કશો વાંધો નહીં, એ તો જીતશે જીતશે, અમે 52 પત્તાના ખેલાડી છે.
હડો હડો.
લ્યો આ 2000 રૂપિયા તમે ખોલો રે.
લે ખોલાઈ દીધી.
એટલે પણ પૈસા ઓછા છે એટલે.
લે ભાઈ આપણી આગળ કોઈ ના આવે તમારું. હડો ખોલો પેલું પત્તું તમે.
લ્યો.
પંજો એમ ને?
હા,
હડો ચોગો.
ભારે છે ને.
આ તો લો તીરી જો જોડ
હા તો જોડે મારે જોડે આવે રે.
એવું છે.
હા
હડો ભાઈ રોણી છે.
હા, એક કર્યો બારો.
વિકાસજી, તમે તો ખાસા પૈસા જીતી ગયા હો.
જો જો,
આ ભાઈ વિકાસજીના નસીબ.
પૈસા અત્યારે કોઈ ના પડી હોય.
એમને તો શું પડી, એમને તો અડધા જતા રે.
નાખો તમારે સકરી આવી.
લાવો તો અમે એમને એમ સોના નાખા.
લ્યો,
હાલો ભાઈ હાલો.
હવે હાલે આટલી બાજી જોવો, હું 52 પત્તાનો ખેલાડી જોવો, આ ફેરા ના જીતું ને તો મારું નામ બદલી દઉં.
પૈસા લઈને પણ રેડી. હવે પૈસા નહીં આલું. લ્યો.
હા હા, કશો વાંધો નહીં.
એ હું ખાઈ રહ્યું છું, પાણી ભરી લાય આ ખાટલે.
લાવ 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 હો લાવ, તારા માટે હું જબરજસ્ત પાણી લાવું. હવે તો પાણી નહીં તો ચાલની રાહ જોઈ રહ્યો છું. લાવ હો, તું બેસ 2 મિનિટ. હવે ખબર પડશે.
લાય કે ચાંદનો પાણી ભરવા ગયો છે.
તો ઢાઢામાંથી લાયો, માટલામાંથી. પી જાઓ, લાવ થોડું પીઓ. આટલું માપમાં ઢાઢું કેવાય.
પીધો આખો લોટો ભરીને.
હા બકરાજી, તમારા ડોહા લો આઈડિયા. થોડીક ઊંઘવા દો.
હા, તો વાઘ તો મરી ગયેલો હતો, બીક લાગે. બરોબર જ્ઞાનમાં છે. ડોહાનો પણ આઈડિયા જબર કોમ આવ્યો તો. હા, દાગીના મારી હા હરિયારી પણ આ બબે બબે.
નેટ જઈ દે હવે.
મારા બંધ છે ને.
ઓવે.
બાજી ભારે હતી પણ પડી ગયેલો.
ચમ?
પૈસા.
અરે ભાઈ, હોય તો આવે ને.
સાચી વાત.
ભાઈ તો હું ઓઠે મેલા બતાડવા ના હોય ભાઈ.
હા ભાઈ,
પણ ખીજા ખાલી કરી નાખે જો જ ખરા.
આ તો મારા ઘરના છે. તમે જ જ્યાં હડો ગભાજી
જા.
આવો આવો, પૈસા પડ્યા છે ને.
હા, મેલ ના પડે કોઈ હો વિકાસજી.
જ્યાં તો વિકાસજી 5-6 બાજી હારી પણ જોયો લાઈન પૈસા પાછા
હા, લઈ તો જા હો.
તો તાણે.
વિકાસજી,
હા,
હવે આપણે ખંચે રહી ગયા.
ખંચરાઈ જા
હો,
તો ઘર ભેગા થઈ જાઓ.
એટલે ભાઈ, એટલે જ હું આ ગરીબોમાં રમવા નહીં આવતો.
ના, પણ મેં કીધું તું પેલા સેતુજી આવેલા છે, પાર્ટી આવે રે તો પૈસા વધારે લઈ લે કે ના, કે આટલા કે હું જીતીને લઈ લઈશ કે અહીંયા પાસેથી.
આ જુઓ, આ 1.5 લાખ રૂપિયા છે.
સેતુજી, આ પૈસાનો પાવર ના હારો, ગમે તારે સમય બદલાઈ જાય હો પાહા.
એ વાત સાચી હો શેતુરજી ગભાજીની,
એટલે
અને જયદીપ, હવે તમે જો કડિયા કોમે તો હોદના હે ને ખીચડી ખાધા ભેગા પૈસા મળે.
એ તો સાચી વાત.
જો તાર હવે
પણ યાદ રાખજો, અમે પાછા આવશો પાછા.
આવો તાર હાથે.
ના કોમ હોય આ થોડા રૂપિયા લઈને.
અને ભાઈ ગભાજી, તમે બળી ના જો, ગરીબો મારા ઉપર બહુ બળે છે.
હા,
અમે
એટલે મફત આયા છે નહીં દેખાતા.
હવે 12,000 રૂપિયા લો વિકાસજી, તમારે હેડ છે.
લ્યો આયા.
ચકરી
આ ચકરી ભાઈ.
ચકરી કોઈ જેમ તેમ નહીં નાખાતી, 500 નાખી દે જુઓ.
એટલે આ ભાઈ શું છે 500માં?
એટલે પણ વાય હેડ છે, તમે જેમ ઉપાડી લીધી.
આ ભૂલ થઈ ગઈ.
સેતુજી, અન્યાય ના કરવાની હો.
હા ભાઈ, હવે જવા દો ને આટલી કીધું 200 નું.
બંધ. આવ.
હવે મેં તો જોઈ લીધું, શું કરવું આવું કે?
હો, જોઈને આવો.